અને પછી જે અંદરથી ભાવ થાય છે ને, એ ભાવ કંઈક જુદો હોય છે. પણ બહેનો ભેગા થાય ત્યારે એક વાત કર્યા વગર રહે નહીં. એ જ આમ બેન જે વાત કરે એ કઈ હશે યાર, એક વાત તો એ કરે જ, કઈ ખબર? એ તો હું આવીને પછી તાર ભાઈને બધું સારું થયું. પાકું હો, પાકું, આવ પાકું. હા, બહુ ગજબ. કારણ કે જ્યાં સુધી શક્તિ ન મળે ત્યાં સુધી પ્રગતિ ન થાય. સંસારીઓ માટે એની અર્ધાંગના ઈ એની ભક્તિ છે, શક્તિ છે, અને આ દેશના સંતોને એની ભક્તિ ઈ એની શક્તિ છે. આ જેટલા દાતાઓ કે જેટલા તમે જે કાર્યમાં જાઓ છો એ ખોલડું હાચવીને ભગવતી બેઠીને કહેતે કે ના ના બરોબર તમે જાઓ છો, જે જગ્યાએ જાઓ તમે તારે જાઓ, અમારો અમારો સાથ છે તમને. આજ અહીંયા આપો તમે એટલું, અમે કે છીએ આપો. આ જ્યાં સુધી શક્તિનું ફરમાન ન થાય ત્યાં સુધી કોઈ ગતિ ન કરી શકે. એમ સંતોની ભક્તિ એટલું કહેતી હોય કે હવે તમે આવું કરો, ભક્તિ અંદરથી કહેતી હોય એ એની શક્તિ. આ કોઈ નાની હુની વાત નથી. આ આ જે શક્તિના મારફતે ચાલુ એટલે આ દેશ શક્તિનો દેશ. પછી ભક્તિરૂપી હોય તોય ભલે, અને ખોરડું હાચવીને બેઠી હોય ભગવતી જેવી એ ભક્તિ હોય તોય ભલે. બાકી હું તમને એમ લાગે, એક ભાઈ મને સ્વામી હમણાં પૂછ્યું મને કે તમે કેટલા દેશમાં ગયા? હું કહું તેર ચૌદ દેશમાં ગયો. મને કે તો અમેરિકા ગયા? મેં કીધું હા. મને કે જ્ઞાની દાંપત્ય જીવનની સિસ્ટમ ને અહીંની દાંપત્ય જીવનની સિસ્ટમમાં શું ફેર? અમુક અમુક તો જે ઝટકા મારતા મારતા પૂછે. મેં કીધું બેમાં ઘીમાં ઘાસલેટમાં ફેર એટલો ફેર ભાઈ. મૂળ અમેરિકન, આપણે જે અહીંયા લગ્ન થાય છે એ માયલું. મેં કીધું ભાઈ કાંઈ ખરું? મને કે એવું ન હોય. મેં કીધું અહીંયા તો સાહેબ સંબંધ થાય, પછી મેં કીધું લગ્ન પંદર પંદર વાનાના લગ્ન આવે, પંદર પંદર દી સુધી ઢોલ વાગે, પંદર પંદર દી સુધી ગીત ગવાય, ત્રણ ત્રણ દી તો ભાઈને હળદરમાં રાખે, બે દી તો હળદર કાળી થાય, બાકી ભાઈમાં કાંઈ ફેર ન થાય. પણ એની અંદર કેવું તત્વ છે તમે સાંભળજો, જેને પીઠી ચડે ત્યારે માણસ ઓટોમેટિક રૂપાળો કેવો મળે છે લાગવા. નગર એ હળદરના એ પીઠીના એમણા એમણા થથેડા છોટ્યા હોય, કાંઠે મીંડોળ બંધાળા હોય, પણ આ દેશની દીકરી સાહેબ હાલી જતી હોય ત્યારે રૂડી બહુ લાગે, કપડાય તે પીળા થઈ ગયા હોય. શું કામ? કાંઈક નવો રંગ લાગવા રહ્યો છે. એમ આ દેશનો સાધુ જ્યારે કોઈનો દીકરો પેન્ટ શર્ટમાં આટા મારતો હોય, પણ જ્યારે ભગવી સાદર એના ખંભા ઉપર આવી જાય ત્યારે એનું રૂપ કંઈક જુદું થાય છે, કારણ કે ભક્તિને ભરવા જઈ રહ્યો છે. હે, કોઈ સદગુરુએ એને નોતરો છે, સંયમર કીધો ગુરુના દેશમાં, પરણે શબ્દને સુરતા નાર, આમાં મરજીવા હશે ઈ મોજું માણશે, અહીંયા કાયરના નહીં કામ.
કારણ કે એ સદગુરુના એ એ એ સંયમર જે મંડપ નાખ્યો છે, કોણે નાખ્યો? કે સદગુરુએ નાખ્યો છે. અને એમાં સદગુરુનો શબ્દ અને આપણી સુરતા, આ બે વ્યવહાર કર્યું છે, એટલે દીક્ષારૂપી મંડપ નખાણો. બાકી આપણે ન ફાવ્યું તો આપણે તે પછી લગ્ન પછી આ આ લગ્ન થઈ જાય સુરતાના અને શબ્દના, એટલે દીક્ષા લેવાય. અને સ્વામીજી અમે ફેરા ફર લઈને પછી નો હરખું જામે, પછી રિક્ષા લેવાય. લ્યો, બે પાકા મિત્રો હતા અમદાવાદ, કાંકરિયા તળાવની પાળે રે, બે દુહા ગાય રોજ, કાંકરિયાની પાળે ને આથમ તે અંજવાળે, મારો હેલો સાંભળો. બે બે એવા મોજીલા મિત્ર, બે કોલેજમાં સાથે, અને એમાંલી પછી જે કોલેજ વર્ષ પૂરા થયા ને એમાં બે છૂટા પડ્યા. ઓલો સારો એક બીજો ભાઈ હતો, એને કોઈ સારી વ્યક્તિ મળી ગઈ, સંતનો સંગ થઈ ગયો. અને સંતનો સંગ થતા કોઈ એનો બીજો એમ કહેવાય ગુરુભાઈ જે હતો એ બોમ્બેમાં બહુ મોટો બિલ્ડર હતો, અને બેની મિત્રતા થઈ અને મુંબઈ લઈ ગયો. આ એ સાથે મોટો બિલ્ડર બન્યો. અને પાંચક વર્ષ પછી પાછો એમ કહેવાય કે પોતાના નગરમાં આવ્યો, મર્સિડીઝ લઈને આવ્યો. ઓલો નાન્યા હલવાઈ ગયેલો, કોઈ સંતોનો સંગ નહીં, કોઈ હારા માણસ, રિક્ષા લીધેલી. અને કાંકરિયાની પાળે ત્યાં પાર્કિંગમાં રિક્ષાને વાહો ઠેરાવીને ત્રીસ નંબર ટેકાવેલી. એમાં ઓલો મર્સિડીઝ લઈને નીકળ્યો. બેની એક નજર થઈ એટલે ખબર પડી કે આ તો કોલેજમાં મારી સાથે ભણતો એ આ રિક્ષા પાસે ઊભો. ઓલા નહીં થયું કે આ મર્સિડીઝ લઈને ગયો એ મારી સાથે ભણતો એ જ. એટલે ઓલા ધડ રિવેસ લીધી મર્સિડીઝ ને, ધડથી નીચે ઉતર્યો. એટલે કે આવે આવે એમ કરીને રિક્ષાવાળા રામ રામ મળ્યો. રિક્ષાવાળાને તે જ વિચાર આવ્યો, ઘરની ઘરની રિક્ષા વિક્ષા લઈ લે, કોકમાં નોકરા કરે. એને એમ કે ડ્રાઈવર મર્યો હશે ત્યાં. તમે જ્યાં હોવ ને એવા જ વિચાર આવે, એની કરતા જગ્યા છોડી ગયો, મજા બહુ આવશે. સારી વ્યક્તિ નજીક વયા જાઓ, વિચારમાં ચેન્જિંગ આવી જાય. એટલે આને તો એ જ વિચાર કે આને રિક્ષા નહીં લઈએ કે, એટલે આને એ રિક્ષાનું અભિમાન એમ. ના એ લઈ આવેલો પાછો ત્રીસ હજાર રોકડા ને ચાલીસ હજાર ના હપ્તા સિત્તેરમાં ગોતેલી. એટલે કે રિક્ષા લઈ લેવાય જો, પાછો મળ્યો ફાંકી છોડવા, મને મર હા લઈ લેવાય ઘરને, જ્યાં લઈ લે ત્રીસ રોકડા આપ્યા છો, બાકી ચાલીના હપ્તા. આના ધંધો થઈ જ જાય છો, રિક્ષા એ રિક્ષા યાર, કોઈમાં નોકરા ન કરાય છો, કોઈને હાથ હેઠે તો નહીં યાર. લે બોલો કે ભાઈ મારી છે મર્સિડીઝ, નોકરી નથી કરતો. હમ કઈ કેવાય મર્સિડીઝ? હમ એટલે ને એક કરોડ દસ લાખ, એ તે ક્લાસ નીચું છે એટલે સી ક્લાસ.
રિક્ષા જેવી નહીં લે તો એ પાછો પડે ને. રિક્ષા એ રિક્ષા. અરે ઓલો ક્યાં ક્યાં મર્સિડીઝ યાર, અને તો આને આની બ્રાન્ડ જો, આ પાંત્રીસ લાખેલી તો ચાલુ થાય આની કિંમત, અને આ તારે સિત્તેર હજારમાં રિક્ષા આવી.
એ ન ચાલે, રિક્ષા રિક્ષા જો.
બોલો કે મારા વાલા, આ મર્સિડીઝ ગાડી આમાં કેટલી એરબેગ આવે?
એ આમાં એમાં જ આવે, ફરતા માણા બેઠા હોય, ઊંધી પડે તો આપણે ગમે એની માથે જ પડીએ. કોઈ દી કે રિક્ષા ચાલક મર્યો ક્યાંયથી બન્યો? એને પંદર ને પૂહી નહીં ગયા હોય, બાકી એનો આગળનો આગળ ન થયો હોય.
અરે ભાઈ એવી વાત નથી ગાંડા, એ તો ઠીક છે, પણ આ મર્સિડીઝ ક્યાં ને ક્યાં રિક્ષા?
કે રિક્ષા રિક્ષા
ક્યાં? અરે ગાંડા, આમાં એસી આવે.
કે આમાં બારી જ ન આવે એટલે એસી ચાલુ જ હોય.
માળો વાળા મર્સિડીઝ વાળાને પોકવા દે. હા, મર્સિડીઝ વાળાનો મગજ ગયો કે તું ક્યાં વાત કરે? હા, એ કે
ક્યાં વાત કરે એટલે રિક્ષા રિક્ષા
ક્યાં?
અને છતાં તને વિશ્વાસ ન આવતો હોય, તારી મરચીડી નો તારે અભિમાન હોય ને,
તાજા સુધી ચકલી ચો બહુ બોલે.
તારે બહુ તારી મરચીડી નો અભિમાન હોય ને, તો બે બહેનો આવે જ ને કે બે હલ્લા તારી મરચીડીમાં એટલે ચાલો બે ચાલ લે મદદ નો દીકરો હતો. અને હવે તું જોઈ લેજે, જો રિક્ષા રિક્ષા પડખે કીધું, બેન કઈ બાજુ? ગીતા મંદિર બેસી જાઓ, બબે રૂપિયા.
નગર પંદર પંદર થતા હતા, પણ તેથી સાઈન બે કીધા, બે જાઓ, હું જાવ જ છો એ બાજુ બે જાઓ. ઓલી બેનો ધડ દઈને બે જાવ, એટલે કીક મારીને ઓલા મરસી લીધા, કીધું જા રિક્ષા રિક્ષા. કહેવાનો મતલબ જ્યાં એ એ તમે જ્યાં છો ત્યાં છો બરાબર, પણ તમારી નજીક કોણ છે એના ઉપર આધાર છે. તમે રિક્ષાની નજીક હશો તો રિક્ષાના વિચાર આવશે, એના માટે રિક્ષા મર્સિડીઝ છે. પણ તમે મર્સિડીઝની બાજુમાં હશો તો તમને મર્સિડીઝના વિચાર આવશે. તમે કેની નજીક રહેવા માંગો છો? એમ સંતોની નજીક હશો તો એ ઉજળા વિચાર આવશે. અને એ ઉજળા વિચાર એવા છે સાહેબ કે એને ગોતવા જાવ તો જડે નહીં ગોત્યો ઈ ગહન ગોવિંદો. અને હરિભક્તોને હાથ વગો છે એ પ્રેમ પરખંદ. હે, ઈ હરિભક્તોને હાથ વગો છે. સ્વામીજી એક બહુ જૂનું છે ને, કાંઈ આપણું પ્રિય હોય આપણા હાથમાં લખાવી છે. શું કામ? હાથ વગું તો ખરું.
એ હરિભક્તોને હાથ વગો છે. પૂજ્ય મોરારી બાપુ કહે ને ઘણી વાર કે હાથ વગું હશે એ હાથમાં રહેશે. આપણો જે હાથ વગું હોય અને એનું જે વર્ષોનું સ્વામીજી સૂત્ર, સત્ય, પ્રેમ અને કરુણા. સત્યથી જીવો, સત્ય બીજા પાસે લ્યો, કોઈ જેની પાસે જેટલું સત્ય હોય એની એ બીજા હામું, એની બુરાઈ હામું ન જોવો, એનામાં સત્ય કેટલું પડ્યું છે એ મેળવી લ્યો. સત્ય બીજા પાસે લ્યો, પ્રેમ બીજાને આપો અને કરુણાથી જીવો સાહેબ. ઈ હરિભક્તોની વાત છે સાહેબ. આ જે જેટલા કરુણાથી જે સંતો જીવે છે, સત્ય બીજાની પાસેથી જે જે એને એમ કે તારામાં સત્ય કેટલું છે એટલું દે ને બાપા, અમારે બીજું શું કરવું? અને પ્રેમ જગતને આપે છે આ દેશના સંતો. વાલા અહીંયા આવો, અહીંયા આવો, હે એવા હરિભક્તોને હાથ વગો છે. બાપ ઈ તો પ્રેમ પર ખંધો રે, પણ હવે દેવને દીવો એ જ ધૂપ શું દેવો? બાપ દેવને દીવો એ હવે મારે ધૂપ શું દેવો? એ એને દિલ દઈ દેવું રે. જીઓ જીઓ મોજ મારે, મોજ મારે, મોજ મારે હું રે. જીઓ જીઓ મોજ મારે, મોજ મારે, મોજ મારે હું રે. એ બાજ્યો હા મારા વાલા, એ પણ દેવને દીવો ધૂપ શું દેવો, દિલ દઈ દેવું રે. આવી મોજ મારે, મોજ મારે, મોજ મારે હું રે, મોજ મારે, મોજ મારે, મોજ મારે હું રે.